સરોવરમાં હોય એ ખુલે. મુદ્દો આ છે, આપણું સરોવર ભગવાન છે. હવે એક વાતનો જવાબ આપો ઠંડા દિમાગથી, આ બ્રહ્માંડ બનાવ્યું કોણે? બ્રહ્માંડ કોણે બનાવ્યું? ભગવાને બનાવ્યું કે ડાઉટ છે? કેમ બોલતા નથી? એને જ બનાવ્યું ને? કે પ્રધાનમંત્રી બનાવ્યું? કોઈ ભગવાને જ બનાવ્યું ને? ઓકે, તો જેણે બનાવ્યું હોય, અચ્છા આ બોટલ જેણે બનાવી છે, આના મટીરિયલની કોને ખબર હશે? આમાં કયું એસએસ વપરાય, કેટલી ક્વોલિટીનું વપરાય, આ બધા પર્સન્ટેજ શું હશે, કેટલી હીટ ઉપર આ બને, આખી પ્રોસેસ કોને ખબર હશે ભાઈ? બનાવવાળાને? ઓકે, તો બ્રહ્માંડની સમગ્ર પ્રોસેસ કોને ખબર હશે? એક એક રજકણની ખબર કોને હશે? એનું કનેક્શન કોણ? એનું ઇન્ટરનેટ કનેક્શન કોણ? તો સિદ્ધાંત તો એમ કે છે કે સર્વરમાં હોય આમાં ખુલે, તો પરમાત્મામાં જેટલું છે એ આ નમૂનામાં ન ખુલે? થવું જોઈએ. આ ધરતી પરનો બીજો ભગવાન તમે છો. નમાલા થઈને બેઠા, અમે તો મજૂર માણસ, અમે તો ગરીબ, અમે તો અભણ, અમારું કોણ? અરે નંગ, તારા માટે વેદોએ ગાયું છે કે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણમેવ વશિષ્યતે. હે માનવ, બ્રહ્માંડનો અધિપતિ જેણે બ્રહ્માંડ બનાવ્યું એ પૂર્ણ છે અને એમાંથી નીકળેલો તું પૂર્ણ, એ મોટો પૂર્ણ છે તો તું નાનો પૂર્ણ છે, અને પૂર્ણમાંથી પૂર્ણ નીકળે તો પૂર્ણ જ વધે છે. તું શું માની બેઠો તને? ભગવાનને દયા આવે, ભગવાન રડતો હશે, રડતો હશે ભગવાન. આજ આપણી સ્થિતિ જોઈ, તમારી અંદર કેટલો મોટો પાવર, સાક્ષાત ઈશ્વર. અરે ખાલી આમાંથી કોઈનો હગા જો પોલીસમાં હોય ને ત્યાં એમ હાલતા હોય, હા, સીટ બેલ્ટ નો મારે કે આપણે હગા પોલીસ. કેટલો પાવર એ પોલીસ વાળાનો. હવે પોલીસના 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 આપણા બાપાના બાપાના બાપા જેને બ્રહ્માંડ બનાવ્યું, સાલો અંદર બેઠો છે અને આપણને પાવર નથી. આ દિનેશ શેલડિયાને આ પાવર જે દિવસે સમજાણો હતો ને તે દિવસે જે ગરીબી નામનું ઓઢાડી દીધું હતું ને સમાજે, તું તો ગરીબનો તું છોકરો, અભણનો છોકરો, ખેડૂતનો છોકરો, તું શું કરી શકે, આપણાથી શું થાય, સાલું ઉખાડીને ફેંકી દીધું બ્રહ્માંડ. અરે ડિગ્રી કી એસી કી તૈસી. આજ લોકો મને સાહસ નથી કરતા ડિગ્રી પૂછવાનું. એકેય પ્રકારના નહીં, ભણેલાય નહીં, આધ્યાત્મિક નહીં, ધાર્મિક નહીં, મારા પ્રોગ્રામમાં બેઠા એ સાહસ એકેય કરતા નથી. એને એમ ખબર છે કે આને બધાય પ્રકારની લાગે છે, હકીકતે એકેય નથી, એકેય નથી. એક જ ડિગ્રી પરમપિતા પરમાત્માનું કનેક્શન. સાહેબ, તમારી ચેર ઉપર બેઠેલી વ્યક્તિ સામાન્ય નથી. છોડી દો એવા લોકોને, સાંભળવાનું બંધ કરો જે તમને રોકે છે, જે તમને ટોકે છે, તમારી કિંમત, તમારી વેલ્યુ જ ઓછી કરે છે. બેસો એવા લોકો સાથે જે તમને ઉપર ઉઠાવવા માંગે છે.
સાંભળો એવા લોકોને જે તમને તમારો પરિચય કરાવવા માંગે છે. આજ તમને ગરીબ રાખ્યા છે ના, તો એ લોકોએ રાખ્યા છે જેણે તમને હંમેશા દબાવવાનો પ્રયત્ન કર્યો છે. આ મારું બનાવેલું નથી ભાઈ, આ પરમાત્માનું કનેક્શન છે. આ જ્ઞાન પરમાત્માનું છે, આ વિજ્ઞાન પરમાત્માનું છે. તેથી કોઈ એ ન સમજે કે હું સ્ત્રી છું તો હું શું કરું, હું પુરુષ છું તો હું શું કરું. નહીં, આપણે જીવ છીએ અને જીવને કોઈ દિવસ ઉંમર નથી હોતી. તમારું શરીર ગરડું થાય છે, મનને ઉંમર જ નથી. એ પહેલા હજારો હજારો કરોડો વર્ષથી હશે, આજે છે અને હજુ કરોડો વર્ષ રહેશે, એને ઉંમર જ નથી ભાઈ, ઉંમર જ નથી. અને આપણને સમાજે ગરડા કરી દીધા છે. ચંદુભાઈ હવે ભોઠા પડો, હવે 45 ના થયા. લે, આમ કરી કરીને ચંદુભાઈને બુઢો બનાવી દીધો. શરીર બુઢું થાય, મન કોઈ દિવસ બુઢું ન હોય. આજે નિવૃત્તિની લોકોની ઈચ્છા થાય છે ને, એનું કારણ આ છે સાહેબ. અવતારોએ કોઈ દિવસ નિવૃત્તિ લીધી? બતાવો જગતનો કોઈ અવતાર જેના પગમાં તમે પડો છો એ મહાપુરુષોને. મેં જેટલા ફોટા બનાવ્યા બતાવ્યા, એકેય જગતમાં નિવૃત્તિ નથી લીધી. અને તમે 40 ને 35 પૂગો ને એટલે શું કે? એ કે મારે હમણાં છોકરો મોટો થઈ જાય પછી મારે તો કાંઈ કરવું નથી. તું હારા અત્યારે નીકળ, તારે કાંઈ કરવું નથી, તું આવ્યો છું કામ આય, તારે કાંઈ કરવું નથી, તારે માણસ નહોતું બનવું, રીસડું બન્યું હોત તો હાડો કોઈ કે જ નહીં, વાડીએ જા, હીરા ગણવા જા, નોકરીએ જા, કોઈ કહેત જ નહીં. જાનવર થાવું તું. અને મનુષ્ય થયા છો, ચાહે તમારી મરજીથી ચાહે પરમાત્માની મરજીથી, તો મનુષ્ય થઈને રહેવું પડશે. તેથી મનુષ્યને થાક ન હોય સાહેબ, મનુષ્યને થાક ન હોય, મનુષ્યને રિટાયરમેન્ટ ન હોય. પૈસા કમાવામાં હું તો કહું 5 વર્ષમાં રિટાયર થઈ જાઓ, પણ હું માણસ છું તેથી કર્મ તો મારે છેલ્લા શ્વાસ સુધી કરવું જોઈએ, છેલ્લા શ્વાસ સુધી. એટલે મારા પ્રોગ્રામમાં ઘણા વડીલો આવતા નથી કે દિનેશભાઈના પ્રોગ્રામમાં જઈને ધંધે ચડાવી દે. હા, પણ મારા પ્રોગ્રામમાં આવીને જો વડીલ ધંધે ન ચડે તો મારો પ્રોગ્રામ ફેલ. હા બેઠા જો, હા રહ્યા બધા, હા આવ્યા એટલે તમારો સવાલ જ નથી. જીવો ત્યાં સુધી ભાઈ, સમજાય છે? એટલે રિટાયરમેન્ટનો પ્રોગ્રામ કોઈ ન હોય તો કેન્સલ. રિટાયર શેનાથી થવાનું? પૈસા કમાવા માટે. હું 40 વર્ષે રિટાયર થઈ ગયો પૈસા કમાવા માટે. 40 વર્ષ, 35 વર્ષે ખબર પડી, બુદ્ધિ આવી, 5 વર્ષમાં ધબેડી નાખી.
સમજાણું તમને? આ અભિમાન નથી, સમજણની વાત કરું છું. કારણ કે જે હેતુથી આવ્યા છે ને એને જીવશો ક્યારે? ભગવાનને જવાબ શું આપશું? ભગવાન એ નહીં પૂછે કેટલા ગાડી ઘોડા બગલા હતા, કેટલા દાગીના ભેગા કર્યા, કેટલા કપડાં ખરીદ્યા. એને ભગવાનને કંઈ પૂછવાની જરૂર નથી. ભગવાન તો એમ પૂછશે કે તું ધરતી પર ગયો તો કેટલા જીવનમાં ફરક પડ્યો, કોને ફરક પડ્યો? અને મારા લીધે જો કોઈને જીવનમાં ફરક ન પડે તો મારું આવવું જ બેકાર છે આ ધરતી પર. તેથી.